મોટા ભાઈ, આ સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત છે? ના, પણ ફરજિયાત છે એમ. આખું ગુજરાત તમને જોવે છે.
હા, કશું વાંધો નહીં.
હા હા, એટલે પણ આના ફાયદા શું એ તો ખાલી જણાવજો ને.
તમને પરિપત્ર વોટ્સઅપ કરી દઉં.
સ્માર્ટ મીટર લગાવવાથી ફાયદો?
આમાં મીટર ભાડું નહીં આવે અને ફ્યુલ ચાર્જ નહીં લાગે.
હા, મીટર ભાડું નહીં આવે ને ફ્યુલ ચાર્જ નહીં લાગે. શું
આનું રેટિંગ
શું નામ તમારું?
મયુર,
મયુરભાઈ.
આનું રીડિંગ ઓફલાઈન દેખાય અને ઓનલાઈન દેખાય, એટલે આનું લાઇટ બિલ અહીં છપાઈને આવે.
તહીં છપાઈને આવે. પછી એક્ઝામ્પલ કે આ દાદા અહીં બિલ ના ભરાયું એટલે કેટલા
બે બિલમાં આવે, બે બિલ આવે ત્યાં સુધી મીટર બંધ ના થાય.
બે બિલ આવે તો સુધી મીટર બંધ ના થાય. પછી આને કઈ રીતના રિચાર્જ કરવાનું રહેશે?
રિચાર્જ કરવાનું નથી આવતું, આનું બિલિંગ જ આવે જેવું પહેલા આવતું એવું.
હા હા હા,
આનું ત્યાંથી આવે, એટલે આનું લાઇટ બિલ ભરી આવવાનું તૈયારી કે અમારું ભાઈ મીટર બંધ થઈ ગયું છે, એટલે મીટર પાછું પાંચ મિનિટમાં અહીં ચાલુ થઈ જાય.
બરાબર. એટલે સમજો કે કોઈ પૈસા ના ભરાયા તો ઓફિસે જ જવું પડે, એ જ એના ફાયદો ને.
હવે ઓફિસે જવું પડે. એટલે આમાં એમજીવીસીએલ માટે એવું છે, રેગ્યુલર જે બિલ નહીં ભરતા એના માટે આવું કર્યું છે.
હા, રેગ્યુલર બિલ નહીં ભરતા એના માટે.
ના પડે.
બરાબર, એના માટે આવું કર્યું છે. એટલે પણ આ તો ગામડાની પબ્લિક હેરાન થાય ને, હવે આ દાદાને શું ખબર પડે?
દાદાને કીધું ને, બે બિલ તમે નહીં ભરો ત્યાંથી બંધ થઈ જશે, બે બિલ લઈને તમારું મીટર ચાલુ રહેશે.
હા, એવું એમ.
હા,
હમ પણ આ ફરજિયાત લગાવવું ફરજિયાત છે?
આવું પરિપત્ર તમને મોકલું, તમે વાંચી લો એક વખત.
ના, વાંચી નહીં, પણ તમે તમારા મોઢે હા હા ફરજિયાત છે એવું તો બોલો.
ફરજિયાત જ છે ને બધા માટે,
એવું નહીં, પણ ફરજિયાત ફરજિયાત છે એમ.
ફરજિયાત જ છે બધા.
તમે અમુક અમુક જગ્યાએ બધાને,
અમુક ઘરના ના પાડે તો નહીં લગાવતા, નકર લગાવવાનું છે.
હા,
ઘરના અમુક જણ એવું કહે કે ભાઈ અમારે નહીં લગાવવું, તો આપણે નથી લગાવતા.
પણ તમે અમુક અમુક જગ્યાએ એમ કીધું, એવું બોલો છો કે નહીં લગાવો તો તમારું મીટર કપાઈ જશે, પછી પૈસા ભરીને લાવવું પડશે, એવું કેમ બોલો છો?
રેગ્યુલર બિલ ના ભરે તો કેવું પડે ને, રેગ્યુલર બિલ ભરશે એમનું રહેશે.
એવું નહીં, જૂનું મીટર હોય લાગેલું એવાને તમે એવું કહો છો કે તમે નવું મીટર નહીં લગાવો તો તમારું આ જૂનું મીટર કપાઈ જશે ને ફરી પૈસા ભરીને લાવવું પડશે, એવું ચમ કહો છો? એ હા,
એવું કોણ કહે છે તમને? તમને એવો વિડીયો હોય તો અમને પેલા બતાવો ને ભાઈ.
એવો વિડીયો વિડીયો નહીં, પણ એવું ગામનું પબ્લિક જો,
ગામનું પબ્લિક નહીં, તમે અમને એવું કઈ પ્રૂફ બતાવો ભાઈ, એવું કોઈ બોલ્યું હોય તો.
હા, એ એવું પ્રૂફ લાવે છે.
હા, પણ અમને પ્રૂફ બતાવો ને ભાઈ, તમને કોઈ કીધું હોય તો અમને પેલા પ્રૂફ બતાવો યાર, ના કહેવાય.
એવું એમ ને, એવા પ્રૂફ લાવે છે.
હા હા, લાવો ને પ્રૂફ, વિડીયો બનાવીને લાવો.
તમે તમે કોઈ ઘેર પણ ઘેર ના હોય એમના હોય મીટર તમારે જાતે
ઘરે ના હોય એમના નહીં હોય. આ ઘરે સદા ભાઈને કીધું
બતાવો બતાવો, ઘરે ના હોય એવાના, ના ના ઘરે ના હોય એવાના હોય મીટર તમે કાપીને લગાવી દો છો ડાયરેક્ટ.
ગુજરાત બદલા હોય તો ખબર નહીં ભાઈ, બાકી અમે
ઉભા રહો, હું ફોન કરું. તમે એમ કહો છો ને લાવો એમ,
અને એ માણસ લાવો એવું મારે તમને
હા, એટલે એ માણસને હું બોલાવું ને, ફોન કરું ને.
બોલો. બાકી તમે અમને લઈ તમારા જોડે હેડો, તમારે
તમે કોઈ ઘેર ઘેર ના હોય તોય તમારે આપે કાપીને અને ચોંટાડીને જતા રહો છો.
એવું નહીં હસમુખભાઈ, એમને મારી વાત સાંભળો ભાઈ, તમે મને તમારા જોડે તમારા ગામમાં બાઇક પર બેહાડી લઈ જાઓ અને એમને એવું કહો આ ભાઈ તમારે તે ગાડી ફરિયામાં હોય કોઈ બી પૂછી લેજો, ઘરે લેડીઝ હોય ને લેડીઝ બી પૂછી ભાઈ બદલવું છે કે નહીં બદલવું, ના પાડી હશે ને તમે રવા દીધું હશે, લાઇટ બિલનો ખાલી ફોટો લઈ લીધો હશે.
તમને આવું કોને કીધું કે કોઈ એવું નહીં, પણ કોઈ ખેતરમાં ગયું હોય એમના પણ તમે લગાવીને જતા રહો છો.
એવું અમે નહીં એવું નહીં કહ્યું.
નહીં નહીં, ઉભા રહો ને.
બાજુવાળા કે ને ભાઈ છેલ્લે કે ભાઈ બદલો તો જ, બાકી કોઈ એવું નહીં.
પણ તમે તે દિવસ આખા ગામમાં લગાઈ. હલો કૌશિક, આપણા ઘરે કોઈ હતું કઈ સ્માર્ટ મીટર જયારે લગાવવા આયા તા ને?
હા, બોલો. ના, લગભગ કોઈ કોઈ હતું નહીં.
અને આ આ જે સ્માર્ટ મીટર લગાવે ને શું કે છે ખબર?
હમ.
કે અમે પૂછ્યા વગર નહીં લગાવતા એવું કે છે.
પણ પૂછવા એટલે પૂછવાની રીત એમની એવી છે કે મોણસ ગમે તેવો ભોરવાઈ જાય યાર.
બરાબર.
એમ કે તમને પછી પૈસા કાઢીને ભરવું પડશે આ છે, એટલે માણસ તો બીજ જાય.
લો લો વાત કરો, ચાલો
હલો બોલો ભાઈ.
લાઉડ સ્પીકર રાખો, લાઈવ વિડીયો ચાલો ચાલુ છે.
હા, કશું વાંધો નહીં.
બસો.
બોલો બોલો ભાઈ. હા બોલો, શું કહો છો?
એટલે એવું નહીં, મીટર જે લગાવો છો તમે એ કોઈને પૂછીને લગાવો કે ભાઈ પછી પાછળનો કોઈ
હમ.
તમારા જે કોઈક ફ્રેન્ડ છે ગોદામ લગાવે છે ને સ્માર્ટ મીટરનું, ખબર છે ને?
મારા ફ્રેન્ડની શું લા પત્તર રગડો છો?
હા, પણ એને જઈને કોને એમ કઉ છું, અહીં શું લેવાનું?
એને શું લાગો? હું આ મારું ગામ છે અહીંયા.
તમારું કામ છે, તમે સરપંચ નહીં, ગામના ગામના સરપંચે કીધું મને મારવાનું, બરાબર?
હું કોને કીધું?
ગામના સરપંચે કીધું છે એમને મીટર લગાવો, કશું વાંધો નહીં એમ.
શું કીધું? ગામના સરપંચે કીધું એવું કીધું?
હા, એવું કીધું.
પણ હું હું સામાજિક કાર્યકર્તા છું અને સરપંચનો મારી વાઈફ સરપંચમાં ઉમેદવારી અને પાંચસો મત મારી વાઈફને પણ મળેલા, એટલે મારો વિરોધ છે.
હા, પણ એ તો તમારે વાત કરી લેવી જોઈએ ને સરપંચ જોડે, એમ કહું છું.
હલો,
વિરોધ હોય તો તઈ જીબી જ તઈ જ જઈને જઈને કહો તમે એમજીવીસીએલ ઓફિસે.
પણ તમને ઓથોરિટી એવું નહીં, આ મીટર આ મીટર લગાવવાનું ફરજિયાત છે.
અમને સરપંચે કીધું છે અને જીબી ડીઈ સાહેબે કીધું છે. આ ફરજિયાત છે, ડીઈ સરને જઈને મળી લો તમે, બરાબર?
હલવાઈ જાય ભાઈ, એફઆઈઆર નોંધાવેશ, એફઆઈઆર કરાવે, હલવાઈ જાય હો, જૂઠું ના બોલે.
તમે તઈ બી મળી લો અને નોંધાવો જો, મારે કશું લેવું નહીં, કરી લો જો, જે કરવું હોય કરી લો.
જે કરવો હોય કરી લો એમ, એટલે દાદાગીરી કરો છું? એટલે જે કરવું હોય એટલે કરી લો, એટલે દાદાગીરી દાદાગીરી જ કરો છું ને?
દાદાગીરીની વાત નહીં કરતો, દાદાગીરીની વાત નહીં કરતો, તમે એફઆઈઆર કરવાની વાત કરી એટલે કહું છું, બરાબર?
એવું નહીં, દાદાગીરી જ કરો છું ને?
બીજું કશું નહીં.
એવું નહીં, દાદાગીરી જ કરો છું ને? જે કરવું હોય એટલે કરી લો એટલે. હે, દાદાગીરી એટલે અહીં અહીં ગામમાં હું જનતાનો સેવક છું, આ મારું ગામ છે ને તું મને અહીંયા આગળ જે કરવું હોય કરી લો એટલે. મેં તને ગાર બોલ્યો કે મેં તને કોઈ હાથ ઉપાડ્યો તો એટલે આ ટણી શેણી કરે છે? શું છે તારું નામ? ભાઈ મીટર લગાવવું ફરજિયાત નહીં, બરાબર? તો તું કઈ રીતના આ રીતના વાત કરી શકો છું?
હલો, હા યાર, સારડીમાં પેલા ભાઈ ના પાડે છે.
ફરજિયાત નથી એમ કે છે. હા, લો ફોન આલું.
મારે નથી વાત કરવી, તું વાત કર ને.
હલો.
આ પંદરસો માણસ ફેસબુક લાઈવમાં જોઈ રહ્યા છે આખું ગુજરાત.
એટલે એવાય ના કે ફરજિયાત નથી એમ કે છે.
ઘેર હોય ને મીટર લગાવીને નાહી જાવ છો એટલે? હે, સાચી વાત ને? ઘેર ના હોય ને લગાવીને નાહી જાય છે, બરાબર?
દરેક નો પ્રશ્ન છે, બરાબર છે.
કોના નામે છે કોઈ નહીં, એવું તો બધું એમને જાણવું જોઈએ.
અરે આ અહીં મોબાઈલમાં રિચાર્જ કરાવવાની કોઈને સમજણ નહીં પડતી. આ અહીં કઈ રીતના જાય?
ભાઈ, તમે અમને પૂછી લો ભાઈને,
હે, ગ્રામજનોને તમે જાગૃત કર્યા? ગામમાં મિટિંગ રાખી?
સરપંચને કીધું તું ને યાર.
પણ ગામમાં મિટિંગ રાખી સરપંચને એકલું ભરવાનું છે? ગામમાં મિટિંગ રાખી ગ્રામજનોને ભેગા કર્યા?
સરપંચ એવું છે
સરપંચ એકલો ભરવાનો છે આ બધે બિલ?
ટાઈમ નથી પ્રોબ્લેમ ઉભો કરવાનો. અરે મીટર બદલવાનો ટાઈમ આવી ગયો તમારે.
સરપંચ આ બધે આ બધાનો બિલ સરપંચ ભરવા આવશે? વાત કરજો સરપંચ, તમે બિલ ભરશો એમ આખા ગામનું?
સરપંચને
તો સરપંચની હું પત્તર રગડો? અમારો અમે અમે ગ્રાહક છીએ,
એના પછી જે ગ્રાહકને અમે પૂછીએ જ છીએ, આ ભાઈને પૂછો.
બિલ અમારે ભરવાનું છે.
હસમુખભાઈ, તમે આ ભાઈને પહેલા પૂછો, અમે એમને સમજણ પાડી કે નહીં.
એવું નહીં, પણ સરપંચ બિલ ભરવા આવવાનો છે?
એવું નહીં કહેતો સરપંચ, અમે તમારા ગામમાં ઇન્ફોર્મ કરી એના પછી તમે આ ગ્રાહકને પૂછો કે તમે અમે ના જબરદસ્તી કરી એવું પૂછો પહેલા.
બિલ કોણ ભરવાનું? બિલ કોણ ભરવાનું? બરાબર, સરપંચ બિલ ભરવાનો છે. એટલે પેલો પેલું આ દોઢ ફૂટનું એમ કે છે કે સરપંચે કીધું એટલે.
મીટર બદલવાનું કોણે પૂછ્યું?
હે,
તમે સરપંચને પરમિશન લીધી તમે?
સરપંચની તો ભાઈ લઈ લીધી છે.
બોલાવો.
અહીં બોલાવો સરપંચને. એ તો વિડીયોમાં બોલ્યા સરપંચે કીધું એમ, તો સરપંચ બિલ ભરવાનું છે?
ગ્રાહક કોણે અમારે દાદા મીટર બદલ્યું કોણે પૂછ્યું તમે?
હે,
ઘર ધણીને પૂછ્યું તમે? ગમે ત્યાંનું
આવડે આવડે શું બોલે છે કે અમે પૂછીને લગાવીએ છીએ એમ.
ઘર ધણીને તમે પૂછ્યું? નેકરો અહીં નાકરો સત્યો પાડ દે
નેકરો અહીંથી.
લાઈટ અમે કશું નહીં, આ તો તમને પૂછીને જ બધી.
સાલા ચોરો.
તમે ખાલી આ ભાઈને પૂછો, કેવું છે
અલે પૂછતા જ નહીં.
પૂછ્યું અમને આ જનતાના ચોર છે, ગરીબો લૂંટવા
આ તો અમને તો અમને તો ખબર જ ના પડે.
છો તમે.
અમને તો ખબર ના પડે. તમે
ત્યાં જોઈ કોઈ ઘેર દેખાય ને તો મીટર
ચલો નીકળો અહીં, ચલો નીકળો.
આ બધાનું મીટર બદલી નાખ્યું.
લઈ લો તમારા મિશ્રા પોટલા લઈ લો, ચલો ભાગો.
આ લાઈનો સીધી કરવાની તા. આ લાઈનો આ કોનું છે? મીટર લેવા પાછું તમારું છે મીટર?
આ મીટર
ઓય મેલ કોણ મીટર
એમનું લાઇટ બિલ નહીં આવે,
ના, આ મીટર પાછું પાછું લગાવો.
લેતા બદલો મીટર બદલ,
રવા દો,
મીટર બદલ આ બદલીને જા ભાઈ, બદલીને જા.
મીટર બદલ.
રવા દો.
કયા વગર ઘર ધણીને ખબર ના હોય. બદલ ચાલ, મીટર બદલ. ના ના, મીટર બદલ ચાલ, મીટર બદલ. કઈ ગયો પેલો દોઢ ફૂટ્યો? મીટર આ બદલ પાછો. બધો આખા ગામમાં મીટર પાછો. ગામમાં ગામમાં મીટિંગ કર મોટી, અને પછી મીટર લગાય. સરપંચને નહીં ભરવાનું બિલ. કદડી લાવો.
તમને કોણ લગાડે?
અહીં ગામમાં તો જાગૃતતા નહીં એટલે તમે આઈને હોશિયારી ઠોકી દો, ભેટ જો તો એટલે ગારો બોલા છે.
કોને પૂછીને બદલ્યું? કોને પૂછીને બદલ્યું? કોને? ઉભા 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 ઉભા, શાંતિ રાખ, શાંતિ રાખ.
શું રેટ છે અમને પૂછી દો. ગરીબ લોકો લૂંટો.
હે
આ મીટર
આ એક કમિશન હારું તમે
હારા, તમને એક મીટરે એસી રૂપિયા કમિશન મળે છે એટલે લગાવો છો?
આ સો રૂપિયા કમિશન હારું આ ગરીબો લૂંટ્યા હોય.
બદલ પાછો. તને કોણે ઓથોરિટી આપી?
આવી જોઈએ તમે લોકોને. હો બહે કમાવા હારું
પેલો મારા ઘરના ઘરના બાઈને જીબી નો થોભલો નમી ગયેલો છે, એ બદલવાનો ટાઈમ
એ બદલાયો,
અરે પેલી
નથી.
આ લાઈનો બદલાય છે.
સ્માર્ટ મીટરો લગાવ્યા પેલા સ્માર્ટ લાઈન લગાવો ને, જેથી કરી લાઈટ ના જાય. ગધેડી ના હોય એ તો અમારે ફોન કરવા પડે.
એટલે તો આ પોતાનું જવું
બોલી પડ્યા સરપંચે કીધું, સરપંચ આખા ગામનું બિલ ભરશે, પોસડી ના હો.
સરપંચ આવશે બે તો
હું ગાર નહીં બોલતો પણ મને આ ગુસ્સો બોલાડે છે.
આ મજૂરી કરીને બે કરીને તમે
અરે અમારા ગામની પથ્થર રગડી નાખી.
ભરશે કોણ?
અરે એક દાડો હું ના બોલ્યો શરમમાં તો હારા આ તો વારે ઘડી આવી જાય.
આ ઘરની પરિસ્થિતિ જુઓ, કોણ ભરશે? આ કાકો ભરી શકશે મીટરનો પૈસા?
બદલી કાઢ ચાલ. અરે બેસતા ના ગામમાં આટલા વિસ્તારમાં દેખાય તો માર્યા નાની બેલીએ.
અરે હો બે સો રૂપિયાના હો બે કમિશન હારું મીટર ગરીબો પૂછ્યા કર બદલી ના હે.
કોઈ ઘેર ના હોય તો બદલી કાઢે છે ગધેડી ના હો.
મારા મારા બાપાનો અહીંયા લગ્ન માટે ને મેં મીટર બદલીને આવી ગયા છે.
લગાય ચાલ પાછું,
કેસ કરી દેવાનો. મીટર ચમ બદલ્યું?
લગાય પાછું.
કોઈ બી આવે
અને આખા ગામમાં પાછો લગાવવો પડશે ગધેડી લાવો.
જૂનું લઈને નાહી જવાનું ફરી.
અને જૂનું મીટર, જૂનું મીટર જૂનું મીટર લઈ લેવાનું.
અને જૂનું લઈને જતા રહેશે.
ચાલ લાય મીટર લાય. આ
આખા ગામમાં પાછો લગાવવો પડશે.
આ લોકો હવારના વાટ્યું મારતો ને મેં તરત જ મને ડાઉટ ગયો. મેં કીધું આવા એ જ છે.
એટલે મેં આ મેં હોભર્યું, આ પેલા વિજયભાઈ નો ફોન આવ્યો એટલે હું ગોધરાથી આવ્યો છું. ત્યાં ગધેડી ગામ ગામમાં કોઈ જાગૃત નહીં એટલે પોતાની મરજી પ્રમાણે લગાવી દેવાનું એમ.
ઘેર બેઠી આ બધા કઈ દસ દસ હજાર પગાર વાળા દેખાય તમને?
એટલે મોબાઈલમાં મોબાઈલમાં રિચાર્જ કરતો નહીં આવડતું.
કઈના કમી લાવવા લોકો પૂછી દો.
એ આ મીટરો અમને ખબર છે આ પચાસ રૂપિયા સો રૂપિયા મજૂરી જાય.
નહીં જાય. દસ હજાર રૂપિયા ઊભા
લગાય પાછું.
આવે એકલો ના બધા.
આ બધા
આવું એકલું લગાવ્યું પણ પૂછો તમે.
અમારું કોને બદલ્યું?
આ કોણે લગા? એ તમારી ટીમે જ લગાવ્યું ને. અમને અમને બોધી દો, અમને બોધી દો, અમને બોધી દો તો જ પેલા લગાવશે.
પેનલ બોલા, આખી પેનલ બોલા. અમને લોડા દે.
બોધવા કાકા વાત
ના, આ થોભલે જ બાંધી દોડું લે. આ બધા મીટરો બદલો,
લેલો ઠેલો, લેલો ઠેલો, લેલો લોડા દેશો આવશે બધાય.
તમારે બોલા હતા ને.
બદલાશે ને બધા.
બધા મીટરો બદલો આખા ગામમાં. સરપંચ સરપંચ બિલ ભરશે.
ઠેલો લેલો તારો પેલો ઠેલો લેલો પેલો.
ઓય
બદલ્યું ને? હા, ચલો જને તું કે.
લઈ લો ઠેલો, લઈ લો, બધા મીટરો પાછો લગાવો. આવો કોઈ કાયદો નથી કે મીટર ફરજિયાત લગાવે એમ.
અરે સો રૂપિયા એક મીટર અમે
અલે આ મોબાઈલમાં રિચાર્જ કરતો કોઈ નહીં આવડતું. એટલે આ તો બે બે મહિના ફરી આખા ગામમાં અંધારું થઈ જાય.
આ ઘરે
અમે તમારો
ના, એ ઠેલો એ ઠેલો લઈ જ જઈશું. મીટરો બધો પાછો લગાવો. ના,
તમે તમારો ગામનો હોય તો અત્યારનો
લગાવી દો, આવું મીટર લગાવી દો,
મીટરો તમે બધો પાછો લગાવો.
લગાવી દો, હાલો આવું લગાવી દો. પેલું પેલું કાઢો.
મીટર બધું રાખો.
શું
બે કમર ના લઈ જાવ પેલા
કોઈ ના લઈ જાય?
બેગ તમે
કઈ કઈ મેલ્યું?
એ તમે
એટલે મીટરો છે બધો જે જેનો
એનું નહીં પણ તમારો
તો અહીંનો અહીંનો તમે પાછો લાવશો ને તાને તમે આલશું.
હારું વ્યવસ્થિત ખાલી.
જયારે જયારે મીટરો પાછો આવે લાવે ને લગાવે ને તાનેથી બેગ આલજો, હું કઉ છું.
લાગશે નવું મીટર.
આ લાઈનો તૂટે તારે નહીં દેખાતો? થોભલો સત્તર વખત કીધો નમેલો.
તમે બધા લુચ્ચા પણ આવે લગાઈ જાય તો કશું ના બોલો. બોલે કોઈ?
આવડું મોટું બિલ આવશે હડાડાઈને, દસ પંદર હજાર બિલ આવશે, કોણ ભરશે?
પછી ગામમાં પણ સરપંચ ને તો જવું પડે તમારે બધાને છે.
આ થોભલો નમેલો.
પાછે એમ કે સરપંચે કહ્યું તો આખા ગામનું બિલ સરપંચ ભરશે? એટલે ગ્રાહક અમે છીએ, સરપંચને શું લેવું દેવું? અરે ઘેર ના હોય તો કયા પૂછ્યા વગર બદલીને જતા રહેશે. ચોરની જેમ આવે છે. ચોર છો? તમારે એસી રૂપિયા કમિશન આતું ગામની શું પથ્થર રગડો છો?
હવે એક પેઢી ઉપર તમે માણ સો રૂપિયા આખો દાડો રખડો તો કમાય.
એ તો
એટલે મને વિજયભાઈ નો ફોન આવ્યો એટલે હું ગોધરાથી આવ્યો. હા, હું આ પહેલે દાડે આવે લગાવીને નાહી ગયા નાહી ગયા. પછી મેં કહ્યું ગામમાં શું કહ્યું, પણ આપણા લોકોને કહ્યું ખબર પડે ના.
અમાર ઘોડા અમે
એ ઠેલો હાલતા ના, પાછો લગાવે ને જૂનો તાણે જ હાલવાનો. એ બે દાડા ફરી લગાવે, બે દાડા ફરી. એ ભલે ને એમ કેતા કે અહીંનો મીટરો નહીં તો અહીંનો લઈને આવો, પાછો લગાવો, પછી મળશે ઠેલો. કઈ
અમાર ઘોડામાં એવું જ કર્યું હમણે.
આવો કોઈ કાયદો નહીં કે મીટર ફરજિયાત લગાવવું. આખા ગામમાં મીટરો ફરી લગાવશો તો જ મળશે.
બધા લઈ જાઓ ઘેર. એ તો હું સોટા કે ટોપે વાજવાનું કરે છું આડી બનાવે.
અને મીટરો આખા ગામમાં લગાવો, આખા ગામને ભેગું કરો અને આખું ગામ સહમત થાય તો જ લગાવો. મીટિંગ ભરો.
એમના ગ્રુપ વાળા મોણા નહીં હોય, એમના ગ્રુપનો મોણા નહીં હોય.
પાછા અહીંયા આપણને કે સરપંચે કહ્યું તો સરપંચ ભરવા આવવાનો છે બિલ? હા, સરપંચ એના ઘરનું ભરશે, આખા ગામનું ભરશે? ગધેડી ના આવો મને સમજાવવાની હેરા.
એ બધો હે ને એ તમારા ગ્રુપ વાળાને બોલાવી લે,
કાયદાનો ખોટ શું તને ખબર છે? લોકસભા અપક્ષ લડ્યો છું, એમને એમ નહીં લડ્યો.
બોલાય બધાને બોલાય.
આ તો યાર છોરો છે, છોરો છે, આપણે એમની શરમ રાખીએ, બરાબર?
અમે ખાઈ નહીં જવાના એના કઈ
તારા કોન્ટ્રાક્ટર ને મહિના આઠ નવ લાખ રૂપિયા મળે એટલે લોકોની શું પથ્થર રગડો છો?
મીટર વાઢીએ નહીં, કશું કરીએ નહીં.
એના કોન્ટ્રાક્ટર નો મારા પરમ દિવસ ફોન આવ્યો, એવો ફોન આવ્યો, મને ધમકી આલવાનો ફોન આવ્યો. બોલો.
એવું ધમકી નહીં યાર, અમને કોઈને કેવી ઘેર ના
અરે ભાઈ, એ તો બધું મારી જોડે છે પ્રૂફ.
અને બધા
આખા ગામનો મીટરો પાછો લગાવો.
ખાલી ઠેલો મેં ખાલી મેલ્યો છે.
ખાલી વ્યવસ્થિત મેં તો કઈ વાંધો નહીં ખ્યાલ.
નહીં ઠેલો મને હાલ દઉં, મારે ઘેર લઈને જવું. આખા ગામનો પાછો નોખશે ને પછી તે ઠેલો મળશે એને.
હાલ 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 હાલ
હા, આની ગોઠે તમુન.
હાલ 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 દે મય હાલ દે નવું હાલ દે.
આખા ગામમાં પાછો બદલો અને ગામમાં મીટિંગ કરો, ગામમાં કેમ્પ કરો, ગામને જાગૃત કરો અને ગામજનો કે તો લગાવો. જેને જેટલાની ઈચ્છા હોય લગાવવાની એ લગાવશે. તમે હાલા આવી રીતના ચોર વિદ્યા કરીને લગાવીને જતા રહો એટલે અરે આખા ગામમાં અંધારું થવાનું છે ચાર મહિનો ફરી. અહીં સોરો છેતરાવાને હર્યા.
ગામમાં કોઈ જાગૃત જ ના હોય એ રીતના તમે તો વિચારો છો.
હા, તો પૂરું લાવી ગયેલું તમારું.
અહીં સરપંચને બિલ ભરવાનું છે. હાલ ગામમાં કેમ્પ રાખો, ગામમાં જેટલા એગ્રી થાય એમનો લગાવો, અને જે તમે વગર કયા પૂછ્યા વગર ધમકાઈને લગાવ્યો છે ને એ પાછો ચોટાડો. એમના કોન્ટ્રાક્ટરને મહિને દસ લાખ રૂપિયા મળે છે ને એમને એક મીટર એસી રૂપિયા મળે છે. આ એક મીટર ચોટાડે ને એટલે એમનું કમિશન એસી રૂપિયા છે.
Hasmukhભાઈને વાત કરો.
આખા આખા ગામમાં પાછો.